દોરી ભેગી કરી છે, કારણ કે આપણે ગલપ લેવા જવાનું છે વરસની ગેરંટી વાળો. તો એટલે એટલે દોરી આપણે ભેગી કરી છે અને આપણે વજન કાંટા પર મૂકવાની છે. ચાલો, દોરી આપીને અમે ગલપ લાવીએ છીએ. ક્રોમ ટોમના ગલપ લાવ્યા કંપનીના, ભાઈ ઘટ્યાની કંપનીના ગલપ છે. હવે તો શેઠ ટેસ્ટ કરે છે કેવા છે. સાહિલભાઈ અત્યારે જો આ બધી દોરી લાવ્યા છે ઘૂસ બીજી, અને સાહિલભાઈને અત્યારે નવ ગલપ નવ લેવા આવી ગયો છે. પાણીવાળા નાળિયેર અત્યારે લઈ લીધા છે. આપણા ભાઈ છે આપણા નાળિયેરવાળા. તો આકાશ ઇલેક્ટ્રિકમાં આવી જશે ભાઈ અહીંયા, કારણ કે આ હવાજીની ઘૂસ લેશે. તો આ દુકાન છે આકાશ. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો તમે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે થઈ ગઈ તૈયાર, કારણ કે આજ ખીર વહી ગઈ છે, વાસી ખીર વહી ગઈ છે. અને આજ આપણે શું હોય તો વ્લોગ તો બનાવવો જ પડે ને, તે કમ્પ્લીટ થઈ જશે ને આયોજન કમ્પ્લીટ. આપણે જવાનું છે મોટા ભાઈને ત્યાં હીરા લેવા, કારણ કે વાસ પછી ઘંટી ચાલુ થઈ જાય તો હીરા લેવા જવાનું છે. જો આડું આ ભીતડું છે ને એ આપણે હીરા કાઢી નાખ્યા હતા, કારણ કે આકાશ પર બધા પતંગ ચડાવવા આવે એટલે કાઢી નાખ્યા હતા. અત્યારે ગોઠવી દીધા છે કમ્પ્લીટ. પણ આપણે થઈ ગયા તૈયાર ને અમારે રાધુબેન અત્યારમાં પંપુડા રમવા મળ્યા છે પાછા અને તૈયાર થઈ ગયા છે, કાંઈ ઘટે નહીં એવા. જો અમારા બેન તૈયાર થઈ ગયા છે. બેન, જય ગિરનારી, કેમ છે, મજામાં? તો આપણો વીડિયો તમે જોવો છો ને પાછા?
હા.
તો
આ સમાજ જવાનું છે કહું.
હા.
ઘી દેવા જવાનું છે મારા ડોશીમાં.
હા.
તે તૈયાર થઈ ગયા.
રાધુબેનની તૈયાર થઈ જશે, કારણ કે આજે એને નાની દીદીને જવાનું છે ઘી દેવા. તો જો તૈયાર નવા નવા કપડાં પહેરી લીધા છે બેન. આ કેવા કપડાં કહેવાય બેન?
ઘાઘરા વાળા.
ઘાઘરાવાળા કપડાં પહેરીને તૈયાર થઈ જશે. અને અમારે દેવબેનના કોમેડી વીડિયો ઉતારવાના છે, શોર્ટ વીડિયો ઉતારવાના છે. તો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બને જો. પહેલાં આપણે આજ મંદિર સાફ કરી નાખ્યું છે, કારણ કે કાલ છઠ્ઠી વહી ગઈ છે, એટલે અમારા પાસે દીવા કરવાનું ચાલુ કરી દેવાનું છે. જો તો પડદાને એવું બધું મેં તોરણને બધું અત્યારમાં ધોઈ નાખ્યું છે અને થઈ ગયું છે હું કમ્પ્લીટ. તો ફટાફટ પહેલાં આપણે હવે હીરા લઈ આવી અને પછી ઘંટે ચાલુ થઈ જાય અને આ લોકો ઘી દેવા જાય ને હું દેવુબેન બે ઉતરશું વીડિયો. તો આપણા ઘરનું બાણું દઈ દઈએ ફટાફટ અને પછી જઈશું હવે સગતનગર ઘી, હા, હીરા લેવા. દિવસો નાળિયેર લેવા, કારણ કે અમારા પપ્પાને 2-3 દિવસના મજા નહોતી, તો હું કહું નાળિયેર લઈ લઈ. તો નાળિયેર લેવા આવી ગયો છું. પાણીવાળા નાળિયેર અત્યારે લઈ લીધા છે. આપણા ભાઈ છે આપણા નાળિયેરવાળા. તો ચાલો હવે આપણે હીરા લેવા જઈએ અને પછી જઈશું આપણે ઘરે. આપણા રિંગ રોડ આવી ગયા છે, 80 ફૂટનો રિંગ રોડ આવી ગયા છે. આપણા વિનુભાઈ ગયા છે નિપ્પલ લેવા, કારણ કે વિનુભાઈ નિપ્પલની જરૂર પડી. આજ મોદીભાઈ નિપ્પલ મગાવીને નિપ્પલ લેવા ગયા છે. તો આ રીતનું બધું આપણે વ્લોગનું કામ ચાલુ હોય, કારણ કે હાથ દુખે છે એટલે ફોન થોડો નજીક આવી ગયો છે. ખીરના બે એટલે બે બાવડા દુખે છે. પાણીપુરીવાળા પાણીપુરી કમ્પ્લીટ કરી નાખીએ છીએ. આપણે પાણીપુરી નથી ખાવાય ને અત્યારે જવાનું છે અગત્યના કામે. ક્યાં જવાનું છે એ તમારે જાણવું હોય, જોવું હોય, કન્ટિન્યુ મારે બધા વ્લોગમાં બધા બને રહેજો. વિનુભાઈ નિપ્પલ લેવા ગયા, નિપ્પલ લઈને આવે પછી જાશું પાછા ઘરે. દોરી ભેગી કરી છે, કારણ કે આપણે ગલપ લેવા જવાનું છે વરસની ગેરંટી વાળો. તો એટલે એટલે દોરી આપણે ભેગી કરી છે અને આપણે વજન કાંટા પર મૂકવાની છે. હવે કેટલી દોરી થાય છે આપણને ખબર પડી જાય. જો 700 થઈ, કેટલી થઈ છે જોવો તો.
ઘી દેવા આવ્યો છે બધા, ઘી દેવા હવારના જ્યાં, પણ હું કાવ્યાને મૂકવા ગયો, બાબુની બધા વહી ગયા બધા ઘી દેવા. તો અલગથી બાબુને તેડાવ્યા, ઘી દેવા જવાનું છે. મોટા બાબુ એટલે આવું જ પણ આ બાબુ છે અમારા, આ બાબુ છે, આ બાબુ છે અમારા. શીખ ભાઈ પણ આવેલા હતા. તો આ મોટા મોટા ગયા બધા. તો આમાં હું બાબુ, છોકરી શું કહેતી છે? એ બાબુ, છોકરી શું કહેતી છે?
અરે એ તો એવી બુદ્ધિ બધાની. ઈ તો એટલી ઉગે જ છે લે.
હે.
જાગતી ના. એટલી જગાડી તો જાગે નહીં. એટલી અથડાઈ કા? એમ અથડાઈ એને બોલો.
ભેગી થઈ ગઈ છે કમ્પ્લીટ ઓલરેડી. અને જો આ રીતની દોરી બધી ભેગી કરી છે. અને હાર્દિકભાઈ કહે છે, આજે કઈ રીતનું છે આ દોરીનો આખો પ્રોગ્રામ?
એમાં એવું છે, તમે 300 ગ્રામ દોરી લઈને જાઓ તો તમને એક ગ્લોબ આપે, અને ઝાઝી દોરી હોય તો તમને ઝાઝા ગ્લોબ આપે અને વરદીની ગેરંટી આપે છે એવડા ઈ લોકો.
કાંઈ વાંધો, આપણે દોરી અત્યારે બધી ભેગી કરી છે, બીજીને દોરી લઈને જાય છે. હું અમારા શેડ બે. તો ચાલો બધા કન્ટિન્યુ બધા બની રહેજો. કઈ રીતનું આયોજન છે, શું છે, કેમ છે, શરમ લાગે કે નહીં લાગતી, એ તમને વિડીયોમાં ખબર પડી જશે. ચાલો પણ નીકળી જઈશું હવે. બે જશે વડા ખાવા, કારણ કે કારુના વડા ખાવા થાય તો હું ખાવા પેલા વડા ખાઈ આવી. શેઠે ડબલ નો ડીશ લીધી, ડબલ ડીશ આપણે લીધી છે. જો ગરમા ગરમ વડા છે. ચાલો ફટાફટ પેલા વડું ખાઈ લઈએ. આકાશ ઇલેક્ટ્રિકમાં આવી જશે ભાઈ અહીંયા, કારણ કે આ હવાજીની ઘૂસ લેશે. તો આ દુકાન છે આકાશ ઇલેક્ટ્રિક, તમને ગુરુકુલ આગળ. આ છે ગુરુકુલ, આ છે આકાશ ઇલેક્ટ્રિક, તમને ખબર હશે. બધા અહીંયા દોરીઓ દેવા આવે છે અને લેમ્પ આપે છે. આ લોકો સારું કામ કરે છે. હવે દોરીને શું કરતા આપણે નથી ખબર, પણ તમે દોરી બધી બતાવી દો. આ બધી દોરી છે, બધી કમ્પ્લીટ છે. આ બાજુ બધા લેમ્પ આપે છે બધા. અને આ રીતની જો દોરી બધું લઈને બધા આવે છે. આપણા ભાઈબંધ જ છે. વાહ ભાઈ વાહ. આ બધી ઘૂસ બધી લઈને આવીને આ લોકો આપણે લેમ્પ આપે છે અને વર્ષદીની ગલપની ગેરંટી પણ, તારીખ પણ મારી દેશે. આપણે પણ લીધા છે, ચાર ગલપ લીધા છે. જો આપણે આ દોરી છે અને આ રીતનું છે ભાઈ. આવો બધા લાભ લેવા. સાહિલભાઈ અત્યારે જો આ બધી દોરી લાવ્યા છે ઘૂસ બીજી, અને સાહિલભાઈને અત્યારે નવ ગલપનું વજન થયું છે, એટલે ગલપ બધા આવી જશે. અને આના જે મેન ડીલર છે ઓલા ભાઈ કઈ જાય આપણા ભાઈ એના તમે શું ઠેક. આ કઈ કંપનીના ગલપ છે મોટા ભાઈ?
ક્રોમ્પટન કંપની એક વર્ષની ગેરંટી આપશે.
બરાબર. જો સાહિલભાઈને ભાઈ 9 ગલપનું વજન થયું છે, 9 ગલપ આપ્યો. સાહિલભાઈને ફોટો પાડવાનો છે, એ ફોટો પાડ લે. એ પેલા આપણે બીજો ફોટો પેલા પાડ લે. ચાલો દોરી આપીને અમે ગલપ લાવી છે. ક્રોમ ટોમના ગલપ લાવ્યા કંપનીના ભાઈ, કાંઈ ઘટે નહીં, કંપનીના ગલપ છે. હવે તો શેઠ ટેસ્ટ કરે છે કેવા છે કેવા નહીં, પણ કાંઈ ક્રોમ ટોમની વસ્તુ કાંઈ ઘટે નહીં ભાઈ. તારીખ મરાવતા પણ એમ તારીખ ન મરાવી, કારણ કે એ લોકો ત્યાં રીતની સેવા કરતા હોય, આપણે પછી તારીખ મરાવી થોડું સારું લાગે કાંઈ. આ રીતની સરસ મજાની સ્કીમ છે, જે આવતા વર્ષે સ્કીમ આવશે એવું લોકો કહે છે. તો હાર્દિકભાઈ લઈને લઈ આવ્યો, લઈ આવ્યો ગલપ. ગલપ લઈને કમ્પ્લીટ વહી આવે છે અને આપણે જઈએ છીએ ઘરે. અને હવે ઘરે જઈને તમને પછી ગલપ શીખવીને બતાવીશ કે કેટલું અંજવાળું ફેંકે છે. ઘરે પહોંચ્યા છે, આપણે ગલપની ટેસ્ટ મારવાની છે, કારણ કે આ ગલપ કંપનીનો કહેવાય એટલે ટેસ્ટ તો મારવી જ પડે ને. એટલે એમ એમ થાય કે તમને એમ થાય કે ના ના ભાઈ ગલપની ટેસ્ટ મારી. તો અહીંયા આપણા ગલપ છે, એ ગલપ બંધ થઈ ગયેલો છે, પણ ત્યાં આપણે આ ગલપ નાખીને ટ્રાય મારી જોઈએ. આ ગલપ કે જૂનો બને તો હાલત બીજી બેના ગલપ કાઢજો. તો દેવભાઈ ગલપ કાઢી નાખ્યા છે ને હું આપણે ટ્રાય મારી જો.
સાફ પાડ લે. હાલો, ગલપ થઈ ગયો છે ઓલરેડી કમ્પ્લીટ. અને એક ગલપ ઓલા ખૂણે નાખ્યો ને એક ગલપ જો આ ખૂણે નાખ્યો. એટલે ભાઈ ગલપ તો બહુ સારો છે, પણ તે પણ બધા દોરી ની ઘુષ કરી લે ભાઈ, તો તે ફટાફટ દઈ આવી. પેલી જો છે, પણ આજે આપણે દીવુબેના પતંગ જો બધા પેક કરી દે, ટેપટી બાંધી દીધી. જો આમાં દીવુબેને પતંગ બધા પોરાટો બધા પેક કરી દીધા. આમ હમે જાય ઠેલીમાં. વાહ ભાઈ વાહ, દીવુબેને બધા પતંગ પેકિંગ કરી નાખ્યા છે અને આપણે મૂકી દેવાનું છે માળિયામાં. આ એક પંજો છે એ નથી હમાતો, એટલે એ ટીવી વાળા ખોખામાં મૂકવાનો છે. હવે દીવુબેનનું કામ કાંઈ ઘટે નહીં, એ રીતનું બધું કામ હોય. તો ટેબલ અહીં પડ્યું છે કે હવે તામાં તામાં પતંગ માથે રહી દઈએ ને પછી બે જઈ વાળો કરવા ફટાફટ. પછી જવાનું છે ભાઈબંધના દવાખાને. પણ ખુશીના સમાચાર છે એ તમને હું કહી દઉં. તો બધા મારી કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી જો. પતંગ પહેલાં આપણે ગોઠવી દઈએ, પછી કેટલી વાળું. તો ચાલો પતંગ ચડાવી દઈશું માથે. બે ગયા આપણે વાળું કરવા. વાળોમાં હું છે તમને કીધું. જો ભરથું બનાવ્યું છે મારા ભાઈ અને પાપડ અને ગરમા ગરમ રોટલા. ચાલો બધા ઓળો ખાવા.